નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ટુ the point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ટુ the point કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે રોકાણકારોના ક્યાંક હાલ બેહાલ બન્યા હોય તે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી રહી છે. જો આજની વાત કરીએ તો આજે અગિયારસો ને છોતેર જે પોઈન્ટ સેન્સેક્સમાં ઘટાડો જોવા મળ્યો, ત્રણસો ને ચોસઠ પોઈન્ટ વીસ નિફ્ટીમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, પણ તેની સાથે સાથે બે હજાર પચીસના માત્ર ને માત્ર બે દિવસ પહેલાં જે પ્રમાણેની અત્યારે તો પરિસ્થિતિ જોવા મળી રહી છે તેની ઉપરથી ચોક્કસથી કહી શકાય કે વૈશ્વિક બજારો અત્યારે તો તૂટ્યા હોય તે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી રહી છે. બેન્કિંગ હોય કે પછી રિયલ એસ્ટેટ હોય કે પછી અન્ય એવી જે જગ્યાએ વ્યાજ દરો પ્રત્યે તો સંવેદનશીલ ક્ષેત્રોમાં નોંધપાત્ર રીતે અસરગ્રસ્તો જોવા મળી રહ્યા છે, પણ તેની સાથે જેમ કહી શકાય કે Infosys, Bajaj Finserv, Bajaj Finance, Asian Paints જેવી અલગ અલગ જે સારા એવા જે શેર્સ કહી શકાય તેમાં અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. હું માત્ર માત્ર આજના દિવસની વાત નથી કરતો, પણ આ પહેલાં પણ છેલ્લા ચાર દિવસમાં બે હજાર નવસો ને પંદર જેટલા પોઈન્ટ ઘટતા ક્યાંક રોકાણકારોની જે મૂડી છે તેમાં દસ લાખ કરોડ જે ઘટી હોય તેવી બાબત પણ સામે આવી રહી છે. અને જે આ પરિસ્થિતિ જોવા મળી રહી છે તેની ઉપરથી સવાલ પણ યથાવત જોવા મળી રહ્યો છે કે આજે જે આટલો મોટો જે ડાઉનફોલ જે જોવા મળી રહ્યો છે તેની પાછળના કારણો કયા કયા હોઈ શકે છે, આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે? કારણ કે બે હજાર ચોવીસની તો આપણે વાત કરીએ તો બે હજાર ચોવીસના લાસ્ટમાં અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી, તો હવે બે હજાર પચીસમાં કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે તે તો આવનારો સમય જ બતાવશે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે DrRavi Deora, કે જેઓ Market Expert છે. સાથે સાથે Brijesh Parikh આપણી સાથે જોડી ગયા છે, કે જેઓ ફાઇનાન્શિયલ એડવાઇઝર છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
ગુડ ઇવનિંગ મિત્રો.
રવિભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. રવિભાઈ, જ્યારે રોકાણકારોની વાત કરીએ છીએ તો જે પ્રમાણે હાલ બેહાલ જોવા મળી રહ્યા છે, આજની જ વાત કરીએ તો અગિયારસો ને છોતેર પોઈન્ટનો જે ઘટાડો તો જોવા મળી રહ્યો છે, પ્લસ જે છેલ્લા ઘણા દિવસોમાં જે શેર માર્કેટ ઘણું ડાઉન અત્યારે હાલ તો જોવા મળી રહ્યું છે. કહી શકાય કે એકતાલીસો પોઈન્ટ જે ઘટ્યું હોય એક વીકમાં તે પ્રમાણેની પરિસ્થિતિ પણ જોવા મળી છે. દરેક રોકાણકારો પણ અત્યારે હાલ તો એમ વિચારતા હોય કે યાર આ કેમ આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે હાલ તો જોવા મળી, તો સૌથી પહેલાં તેની પાછળના કારણો કયા કયા હોઈ શકે છે?
ઝડપથી ગ્લોબલ ડોમેસ્ટિક બંને રીઝન છે. India માં જે માર્કેટમાં ડાઉનફોલ ચાલુ થયો એ ગત ક્વાર્ટરની જે અર્નિંગ્સ આવી અને અર્નિંગ્સમાં જોઈએ તો સતત નિરાશા રહી. પર્ટિક્યુલર નિફ્ટી ફિફ્ટીની વાત કરીએ તો એમાં પણ પચાસ સ્ટોકમાંથી તેર જ એવી કંપની રહી જે માર્કેટના અનુમાનને બીટ કરી શકી. બાકીના રિઝલ્ટ આઈધર અનુમાન મુજબ કે અનુમાનથી ખરાબ હતા. હવે આ જ ratio same Nifty hundred, Nifty five hundred સુધી જળવાઈ રહ્યો અને મેજરલી જે જે હેવીવેટ કંપનીઓ હતી, હેવીવેટ સેક્ટર્સ હતા, એમને રિઝલ્ટ પછી પણ કમેન્ટ્સમાં થોડી ડવિશનેસ હતી, એટલે કે કમેન્ટ્સ થોડી વીક હતી, ગાઈડન્સ થોડું હજી પણ આ ક્વાર્ટર માટે કોન્ફિડન્ટ નહોતું. તો આ એક સૌથી મોટું રીઝન છે, કારણ કે અર્નિંગ્સ જ્યારે ત્યારે ડેપ્રિસિએશન થવાનું ચાલુ થાય, નીચે આવવાનું ચાલુ થાય, ત્યારે આપણે એક નકારાત્મક પરિસ્થિતિ ઊભી થતી હોય છે અને જે આપણે આ ક્વાર્ટરમાં જોયું. હવે સેકન્ડ, છવ્વીસ હજાર સો થી સતત જે માર્કેટ નીચે આવે છે એનું બીજું રીઝન ચેન્જ ઇન રેગ્યુલેશન્સ પણ છે. સેબીએ યા તો આ ગાળામાં બહુ મોટા ડિસિઝન્સ લીધા છે યા તો બહુ મોટા પરિવર્તન કર્યા છે. એમાં ઓડીઆઈના, એફપીઆઈની જે રેગ્યુલેશન હોય, સાથે લોટ સાઇઝ ચેન્જ હોય, આ ઉપરાંત ડેરિવેટિવ માર્કેટના રેગ્યુલેશન્સનું ટાઇટનિંગ હોય, તો આ બધા રેગ્યુલેશન્સ પણ થોડું ચેન્જ ઇન એન્વાયરમેન્ટ છે. આગળ પણ અર્નિંગ્સ એકાદ બે ક્વાર્ટર આપણી ખરાબ હતી, પણ ત્યારે સેબી રેગ્યુલેશન સાથે નહોતા અને એના હિસાબે આજે રેગ્યુલેટરી એન્વાયરમેન્ટમાં ચેન્જ થઈ રહ્યો છે. એ પણ આ એક બીજું ફેક્ટર છે કે જેના હિસાબે ઇમ્પેક્ટ માર્કેટમાં દેખાઈ રહી છે. ત્રીજું જે છે, એક આપણે અત્યાર સુધી સૌથી મોટો ઇસ્યુ શું હતું કે આપણે જ્યારે ખરાબ હતા, મીન્સ કે India નું માર્કેટ જ્યારે સૌથી ખરાબ પરફોર્મન્સ, ખરાબ પરિસ્થિતિમાં ત્રણ મહિનામાં રહ્યું, સેમ એ જ ટાઈમે ગ્લોબલ માર્કેટમાં એક ગ્રીનરી હતી. તમે યુરોપિયન માર્કેટ જો, એશિયન પિયર્સ જોઈ લો કે પછી તમે યુએસના માર્કેટ જો, એ ત્રણેય માર્કેટમાં એક સારી એવી ગ્રીન ઝોનમાં મુવમેન્ટ હતી ગત ક્વાર્ટરમાં અને એ ટાઈમે આપણે ખરાબ હતા. હવે આપણું માર્કેટ જ્યારે સ્ટેબલ થવાની ટ્રાય કરી, ઇન્ડિયન માર્કેટના પર્સપેક્ટિવ થોડા ઇમ્પ્રુવ થવાના સ્ટાર્ટ થયા, કારણ કે આપણે આમ પણ ઇલેક્શનનું રિઝલ્ટ જોયું છે, અનુમાન કરતા ખરાબ રિઝલ્ટ આવ્યું અને પછી જે પીએસયુ નું સેલ ઓફ જોયું એ પણ થોડું ઘણું આપણા માટે રિઝનેબલ હતું, રીઝન હતું. હવે સેકન્ડ શું છે કે હવે ગ્લોબલ માર્કેટમાં પરિસ્થિતિ ખરાબ થઈ જ્યારે આપણે ઇમ્પ્રુવ થવાનું સ્ટાર્ટ કર્યું. ગ્લોબલ માર્કેટમાં પર્ટિક્યુલર જે આ વીકનું ડિઝાસ્ટર છે એ ફેડ દ્વારા આવ્યું. ફેડ અત્યાર સુધી ઇન્ફ્લેશન ફેડની ચિંતા નહોતી. હવે આ જ સ્પીચમાં એમને ઇન્ફ્લેશનનો word more than hundred time use કર્યો છે કે inflation is a big concern. હવે ગત ક્વાર્ટર, ગત મિટિંગ સુધી જે ફેડને ઇન્ફ્લેશન ફોલિંગ ટ્રેજેક્ટરીમાં લાગતું હતું, એમને સતત, મીન્સ કે અચાનક જ પોતાની કમેન્ટ્સમાં મોટું ચેન્જ કર્યું. સાથે એમને પણ એવું લાગી રહ્યું છે કે ફેડના ઓફિશિયલ્સ કે આગળ જે એડમિનિસ્ટ્રેશન ચેન્જ થશે, એ બાઇડન એડમિનિસ્ટ્રેશનમાંથી હવે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન તરફ જશે, તો ઘણા એવા ફેડ મેમ્બર છે જેમણે એવું કીધું કે આનાથી ઇન્ફ્લેશન વધશે, કારણ કે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન આવીને મોટા પાયે એ લોકો ડ્યુટી લગાવવાના છે, એન્ટી ડમ્પિંગ મેજર્સ લેવાના છે. ત્યાંથી ઘણા બધા ફોરેનમાંથી લોકો જે મીન્સ કે ત્યાં માઇગ્રન્ટ્સ આવે છે, એમને લોકો બહાર કાઢવાના છે, એની સંખ્યા એક પોઈન્ટ ચાર કરોડ છે. તો આટલા મોટા પોલિસી ચેન્જમાં ઇન્ફ્લેશન વધશે. જો ઇન્ફ્લેશન વધશે તો ફેડ પોતાના ઇન્ટરેસ્ટ રેટમાં કટ નહીં કરી શકે. એના હિસાબે ફેડે જે ચાર રેટ કટનું ગાઈડન્સની એક્સપેક્ટેશન હતી બે FY calendar year twenty five માટે, એની સામે બે જ રેટ કટની આશા આપી. તો આ પણ એક નેગેટિવ પરિણામ રહ્યું અને એનાથી યુએસના માર્કેટમાં જો તમે નાસ્ડેક જો તો બે હજાર વીસ પછીનું સૌથી મોટું કરેક્શન અને ડાઉજોન્સ જો તો જે અગિયાર સેશન એ ખરાબ રહ્યું, દસ સેશન અને અગિયારમાં પણ પંદર પોઈન્ટ ખાલી ઉપર હતું. આ એની સૌથી મોટી લુઝિંગ સ્ટ્રીક છે નાઇન્ટીન સેવન્ટી ફોર પછીની. તો ઇન્ક્લુડિંગ કોવિડ, સબપ્રાઇમ ક્રાઇસિસમાં પણ આટલા બધા દિવસે સતત વીક નથી રહ્યું. એટલે કે દસ બાર દિવસ પહેલા આપણા સેન્ટિમેન્ટ ઇમ્પ્રુવ થયા. એનું રીઝન હતું મહારાષ્ટ્ર ઇલેક્શન. મહારાષ્ટ્ર ઇલેક્શનના આઉટકમ પરથી થોડું માર્કેટને હોપ રહી, કારણ કે હરિયાણા ઇલેક્શન પછી મહારાષ્ટ્રના જે વર્ડિક્ટ, તો જે બહુ ખરાબ પરિસ્થિતિ આપણા પોલિટિકલ વ્યૂને લઈને હતી એ થોડી ઇમ્પ્રુવ થઈ અને એ જ ટાઈમે ગ્લોબલ ખરાબ ચાલુ થયું. હવે ગ્લોબલમાં આ ઇસ્યુ થોડું અત્યારે ઇમર્જ છે અને શાયદ ફેડ અને ટ્રમ્પ પ્રેસિડેન્સ જ્યારે થશે ત્યાર પછીની જે ચેન્જીસ છે એ થોડું અનસર્ટનિટી ભર્યું હશે, તો એને લઈને માર્કેટ કરેક્ટ થયું. અને પર્ટિક્યુલર આ વીકનું જે કરેક્શન છે એમાં ક્રિસમસ હોલિડેને પણ આપણે બ્લેમ કરવા જોઈએ, કારણ કે નેક્સ્ટ વીકથી ક્રિસમસ હોલિડે છે, પછી નવા વર્ષનું વીક છે. તો આ બે વીક પહેલા જે એફઆઈએસ છે, જે ફોરેન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર, એણે આ વીકમાં ઘણી મોટી સેલ ઓફ કરી દીધી અને આ સેલ ઓફનો આંકડો મોટો હોવાના હિસાબે આપણને દેખાય છે. ખાલી આપણે ઘણીવાર એવું હોય છે કે ખાલી કેશ માર્કેટના આંકડાઓ જોઈએ, એટલે કેશ માર્કેટમાં આપણને એવું થાય પંદર વીસ હજાર કરોડથી શું ફરક પડે, પણ જો તમે ડેરિવેટિવના આંકડા જો તો હ્યુજ સેલ ઓફ છે એમનું. એટલે એ લોકો શું છે કે પોતે આઈધર હેજ થઈને કે ઇન્ડિયન માર્કેટમાં વેચીને એ લોકો પંદર વીસ દિવસની છુટ્ટી પર ગયા છે. એટલે ડિસેમ્બરમાં ઓલવેઝ આપણે છેલ્લા વીકમાં આવું કરેક્શન ફેસ કરતા હોય છે. તો આ બધું એક સાથે થયું અને એના હિસાબે વાઇપ આઉટ થઈ ગયું વેલ્થ. જે રિકવરી કરવા માટે આપણે પંદર દિવસ લીધા એને વાઇપ આઉટ કરવા માટે એક વીક લીધું. તો મારા હિસાબે આપણે આગળ પણ જ્યારે જ્યારે શો કરે ત્યારે મેં કીધું હતું કે હવે માર્કેટનું જે રિટર્ન છે એ તમને જે એક્સ્ટ્રાઓર્ડિનરી સ્ટાઇલ જોયા છે ત્રણ વર્ષ, કારણ કે India માં સેકન્ડ બીજું શું રીઝન છે કે India માં ટોટલ જે ઇન્વેસ્ટર છે ડીમેટ અકાઉન્ટ્સ એ હવે પંદર કરોડ છે. પંદર કરોડમાંથી દસ કરોડ ડીમેટ અકાઉન્ટે તો મંદી જ નથી જોઈ. આ પહેલી વાર આ લોકોએ બે ત્રણ મહિનાનું કન્સોલિડેશન જોયું છે. બાકી કોવિડ પહેલા જે અકાઉન્ટ્સ હતા પાંચ કરોડ, એ જ લોકો એક મંદી જોઈ છે અને જે ડિમોનેટાઇઝેશન પહેલા દોઢ બે કરોડ અકાઉન્ટ હતા એ લોકોએ બે મંદી જોઈ છે અને એ પણ મંદી કોઈ સસ્ટેન નથી રહી, તરત જ રિકવર થઈ છે. આ બે ત્રણ મહિનાનું કન્સોલિડેશન થયું એ થોડું માર્કેટ માટે ખરાબ છે અને મને એવું લાગી રહ્યું છે હજી પણ ટાઈમ લાગશે, હજી પણ થોડું વખત લાગશે. કદાચ પ્રી બજેટ રેલી આપણે જાન્યુઆરીમાં જોઈશું, પણ ફૂલ રિકવર થતા આ વખતે ટાઈમ લાગી જાય એવું લાગી રહ્યું છે.
બિલકુલ, અત્યારની જે આ પરિસ્થિતિ છે તેની ઉપરથી ચોક્કસ એમ કહી શકાય કે જે શેર બજારની ક્યાંક નવી શરૂઆત તો જોવા મળી રહી છે. હજુ પણ આગામી જે બે વીક કહી શકાય કે તેમાં અત્યારે હાલ તો અપ્સ એન્ડ ડાઉન્સ તો જોવા મળશે, પણ આગામી સમયમાં હવે પરિસ્થિતિ કેવા પ્રકારની તેને લઈને પણ સવાલ યથાવત જોવા મળતો છે. બ્રિજેશભાઈ, જ્યારે અલગ અલગ સેક્ટરની વાત કરીએ તો કયા કયા સેક્ટરમાં આ વખતે સૌથી વધારે જે ડાઉનફોલ પણ જોવા મળી રહ્યો છે?
તો ઓવરઓલ માર્કેટનો ટ્રેન્ડ જે હમણાં આપણે ચર્ચા કરી એ પ્રમાણે ઓવરઓલ માર્કેટનો ટ્રેન્ડ જ અત્યારે કોન્સોલિડેશન ફેઝમાં આપણે કહી શકીએ, કારણ કે કોવિડની જે કરેક્શન સ્ટીપ આવ્યું હતું ત્યાર પછી યુનિડાયરેક્શનલ માર્કેટ ચાર વર્ષ માટે એક જ દિશામાં આગળ વધ્યું હતું. અને ટિપિકલ માર્કેટમાં આમે નેચર છે કે એ સિક્લિક સિક્લિક નેચર ધરાવતો હોય છે, ઇકોનોમીનો પણ સિક્લિક નેચર ધરાવતો હોય છે. આપણે એ જ વસ્તુ ઇકોનોમીમાં પણ જોઈએ છીએ. અને માર્કેટ છે ને એ નોર્મલી જીડીપીનું લીડ ઇન્ડિકેટર હોય, એટલે માર્કેટ જીડીપીની પાછળ ચાલે. જીડીપી જે દિશામાં જવાનું એનું સિગ્નલ પહેલા આપણને માર્કેટમાંથી મળી જાય, અને એ આપણે લાસ્ટ ક્વાર્ટરમાં જીડીપીના આંકડા જોયા એટલે જોવા મળ્યું. એટલે એ કોઈ સેક્ટર સ્પેસિફિક અત્યારે જે આપણે કરેક્શન જોઈ રહ્યા છે એ કોઈ સેક્ટર સ્પેસિફિક નથી કે કોઈ સેક્ટર રોટેશન ચાલી રહ્યું હોય અને અમુક સેક્ટર છે એ ડાઉન જતા હોય અને અમુક સેક્ટર અપ જતા હોય. ઓફકોર્સ ઇન્ટરેસ્ટ રેટની મુવમેન્ટ ઉપર સેક્ટર પર થોડી ઘણી અસર આવતી હોય છે, પણ એ તો એક ઇકોનોમીનો પાર્ટ છે કે ઇન્ટરેસ્ટ રેટ કઈ દિશામાં જશે એના બેઝ ઉપર અમુક સેક્ટર છે જે ઇન્ટરેસ્ટ રેટ સેન્સિટિવ હોય એવા સેક્ટરને અસર પડવાની હોય, એટલે એ એક જોવા મળે. બાકી કોઈ સ્પેસિફિક સેક્ટરને કારણે આપણું માર્કેટમાં કઈ અસર આવી હોય એવું જોવા નથી મળ્યું.
બિલકુલ, અને એક બાજુ એમ કહી શકાય કે જ્યારે આપણે સતત જે તૂટતા જે અત્યારે હાલ તો બજાર જોવા મળી રહ્યા છે તેના પરિબળો પર તો જે રવિભાઈએ વાત કરી કે અત્યારે હાલ તો કયા કયા પ્રોઝ એન્ડ કોન્સ અત્યારે હાલ તો જોવા મળી શકે તેવું લાગી રહ્યું છે, પણ આગામી સમયની વાત કરું બ્રિજેશભાઈ તો આગામી સમયમાં હજુ પણ જે શેર શેર માર્કેટની આ પ્રકારની પરિસ્થિતિ રહે તો કયા કયા સેક્ટરમાં આ પ્રમાણેનું ડાઉનફોલ જોવા મળે તેવી શક્યતાઓ છે?
ઇન્ટરેસ્ટ રેટ સેન્સિટિવ સેક્ટરમાં જોવા મળશે, પ્લસ ગવર્મેન્ટનું જે કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ છે હમણાં બજેટ આવશે અને લિક્વિડિટીનો માર્કેટમાં અભાવના કારણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળના જે સ્પેન્ડિંગ છે એના ઉપર સ્લો ડાઉન આવશે, કારણ કે બજેટ આવવાનું એના કારણે કરેક્શન આવે, એટલે એ એક એવા સેક્ટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ સેક્ટર છે એમાં શોર્ટ ટર્મ તમને થોડો સ્લો ડાઉન જોવા મળી શકે.
સાથે જ એક બહુ મહત્વનો સવાલ રવિભાઈ એ પણ કે જ્યારે અત્યારે લાલ નિશાનમાં તો જે પ્રમાણે શેર માર્કેટ તો ઓપન થઈ રહ્યું છે, પણ અત્યારના સમયમાં રૂપિયો જે નીચલા સ્તરે પણ જોવા મળી રહ્યો છે, ડોલરની સામે બાર પૈસા ઘટીને પંચ્યાસી ઉપર અત્યારે તો ખુલ્યો છે, તો આ રૂપિયાની જે સિચ્યુએશન જોવા મળી રહી છે તેને લઈને શું કહેશો આપ?
રૂપિયાની સિચ્યુએશન બે છે, એમાં પ્રોસ પણ છે, કોન્સ પણ છે. મીન્સ કે રૂપિયાની જે વીકનેસ છે એ માર્કેટના કરેક્શન માટે બહુ જવાબદાર નથી. કારણ કે શું કામ? કારણ કે આખું વર્લ્ડ, ઇન્ક્લુડિંગ ચાઇના છે કે પછી મોટી જે પણ યુએસની સાથે જે મોટા ટ્રેડ કરે છે, યુરોપ છે, આ બધી કન્ટ્રી પોતાની કરન્સીને વીક કરવા માટે, ઇન્ક્લુડિંગ તમે જાપાન પણ જોશો તો જાપાનની પણ મીન્સ કે હમણાં નવેમ્બર મહિના પછીની સૌથી મોટી મંદી આપણે જોઈ એની કરન્સીમાં ગઈકાલે. તો આ બધી કન્ટ્રી પોલિસી કા પોતાનું સ્ટ્રક્ચર એવું બનાવે છે કે પોતાની કરન્સી ડેપ્રિશિએટ થાય. હવે એ ડેપ્રિશિએટ શું કામ કરી રહ્યું છે? કારણ કે એને ખ્યાલ છે કે પોટેન્શિયલ જ્યારે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન આવશે એ મોટા પ્રમાણમાં એન્ટી ડમ્પિંગ મેઝર્સ લેશે. હવે જો વિથ એન્ટી ડમ્પિંગ એમને એમની સાથે ટ્રેડ કરવો છે, લાઈક કે ફોર એક્ઝામ્પલ મેટલમાં એ લોકો દસ ટકાની એન્ટી ડમ્પિંગ ડ્યુટી નાખી દે છે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન, તો એ દસ ટકામાં પાર્શિયલી રિકવરી માટે એ લોકોએ પોતાની કરન્સી દસ ટકા ડેપ્રિસિએશનમાં છોડી દીધી છે. એટલે જો કરન્સી દસ ટકા ડેપ્રિશિએટ થઈ ચૂકી છે તો એમને એટલો બધો માર ના પડે. હવે એના હિસાબે એ બધાને ત્યાં ડેપ્રિસિએશન કરવું પડે છે. આપણું ડેપ્રિસિએશન નેચરલ છે, કારણ કે આપણે જોઈએ તો આરબીઆઈ નું ઇન્ટરવેન્શન રૂપીને બચાવવા માટે થઈ રહ્યું છે, છતાં રૂપી વીક થઈ રહ્યો છે. કારણ કે જ્યારે બીજા બધા ઇમર્જિંગ પ્લેયર્સની કરન્સી વીક થતી હોય, એમાં પણ તમે જોશો તો ગ્લોબલી કંઈક ને કંઈક ન્યુસન્સ ચાલી રહ્યું છે, એ આઈધર પોલિટિકલ હોય કે જીઓ પોલિટિકલ હોય. લાઈક કે છેલ્લા એક વીકમાં ત્રણ જગ્યાએ, મીન્સ કે સાઉથ કોરિયા, ફ્રાન્સ અને જર્મની, આટલી મોટી ત્રણમાં પોલિટિકલ ચેન્જીસ થઈ ગયા, મીન્સ કે મોટી પોલિટિકલ ચેન્જીસનું અંદેશા છે. જીઓ પોલિટિકલ ત્રણ વોર પણ ચાલી રહ્યા છે. તો I think આ બધા ઇસ્યુ એવું કન્સિડર કરે છે કે આગળ જતા આ જે પોલિટિકલ કે જીઓ પોલિટિકલ ઇસ્યુઝ છે આપણી સાથે પ્રિવેલ કરશે, રહેશે. હા, ટ્રમ્પ આવશે પછી એમની જે સ્ટ્રિક્ટનેસ છે, એમનાથી ડર છે કેટલો રહેશે, આ લોકો કેટલું એનું માને છે, એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. પણ આ બધાની ઇમ્પેક્ટ કરન્સી પર આવશે. હવે India માં હજી સુધી આ તો આપણે એક પણ ઇન્ટરેસ્ટ રેટમાં કટ લીધો નથી. આપણે જે પણ સીઆરઆર થ્રુ લિક્વિડિટી આપીને ઇકોનોમીને સપોર્ટ કરવા માટે ટ્રાય કરી છે, એ શક્તિકાંત દાસનું એક બેસ્ટ સ્ટેપ હતું. કારણ કે જો આપણે રેપો રેટ કટ કરો તો આપણી કરન્સી અત્યારે એટી ફાઈવ ફિફ્ટી થી એટી સિક્સ પહોંચી જતે. આપણે મોનિટરી પોલિસીને ટાઇટનિંગ રાખ્યું છે. આ ટાઇટનિંગના હિસાબે રૂપીમાં આટલું ડેપ્રિસિએશન નહીં થાય. આ આપણે વાત કરી પ્રોઝ, એટલે કે આના બેનિફિટ શું છે. હવે એડવર્સ સિચ્યુએશન શું છે કે જાપાન, ચાઇના અને જર્મની, આ ત્રણેય જે કરન્સી ડેપ્રિશિએટ કરી રહ્યા છે પોતાની, એ મેજર ટ્રેડ સરપ્લસ વાળા કન્ટ્રી છે અને India ટ્રેડ ડેફિસિટ વાળું કન્ટ્રી છે. એટલે આપણે જેટલું કરન્સી ડેપ્રિસિએશન થાય, આપણી કરંટ અકાઉન્ટ ડેફિસિટ એટલી જ વધે. જે આપણે રિસન્ટ ટર્મ્સમાં રેકોર્ડ ડેફિસિટ જોઈ, હાલાકી એમાં અત્યારે ન્યૂઝ ચાલી રહ્યા છે કે ગોલ્ડના ઇમ્પોર્ટના ડેટા થોડા પેલા ઇસ્યુ હતા એમાં. તો જો એના હિસાબે હોય તો વાંધો નથી, નહીં તો રેકોર્ડ ટ્રેડ ડેફિસિટ આપણે લેવી પડી. તો સીએડી વધશે તો આપણને આની એક કન્સર્ન છે એ આગળ જતા પડશે, કારણ કે સીએડી વધે ઓલવેઝ ગવર્મેન્ટના ડિસિઝન મેકિંગ સિસ્ટમ, રિઝર્વ બેંકના ડિસિઝન મેકિંગ સિસ્ટમમાં એક મોટો રોલ પ્લે કરે. તો મારા હિસાબે આ એક ફેક્ટર છે જે આગળ જતા આપણે જોવું પડશે. બટ જો આપણા ઉપર પણ કંઈક એન્ટી ડમ્પિંગ ડ્યુટી નાખશે કોઈ પ્રોડક્ટ પર, કોઈ સર્વિસીસ પર, તો એ ટ્રમ્પનું જે નવું એડમિનિસ્ટ્રેશન જે પણ ડ્યુટી નાખે એ જોવાનું રહ્યું. પણ કરન્સીનું ડેપ્રિસિએશન અત્યારે બદલાતી વૈશ્વિક પરિસ્થિતિમાં India માટે નેગેટિવ નથી. મારા હિસાબે આ જ ફેક્ટર આપણા માટે સપોર્ટિવ સાબિત થશે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને જે પ્રમાણે એમ કહેવામાં આવી રહ્યું છે કે અત્યાર સુધીની જે આ પરિસ્થિતિ છે તેમાં જે ચલો ડાઉનફોલ તો અત્યારે દરેક બાબતમાં જોવા મળતો જ હોય, કે પછી શેર માર્કેટ હોય કે પછી અન્ય કોઈ કોઈ પણ પરિસ્થિતિ હોય, પરંતુ હજુ પણ જે ઇકોનોમીની દ્રષ્ટિએ જોવા જઈએ તો તેમાં ઘણો સારો અત્યારે પણ જે પ્લસ પોઈન્ટ જોવા મળે તેવી શક્યતાઓ છે. તેની ઉપર આપણે એક પછી સવાલ કરું છું. પણ બ્રિજેશભાઈ, આ પરિસ્થિતિ જે જોવા મળી રહી છે તેમાં મેઇનલી જે ઇન્વેસ્ટર્સ એટલે કે રોકાણકારો છે તેમને અત્યારે તો કેવા પ્રકારની સાવચેતી રાખવી એ બહુ જરૂરી જોવા મળે છે?
એટલે રોકાણકારો સૌથી પહેલા તો સિચ્યુએશન એવી છે કે જે હમણાં વાત કરતા હતા કે ઘણા બધા રોકાણકારો છે, મોટા ભાગના એ બે હજાર વીસ પછી આવ્યા છે માર્કેટમાં અને એમાંનો મોટો વર્ગ પાછો ટ્રેડિંગ બાજુ કામ કરે છે. એટલે ટ્રેડિંગ વાળા માટે તો આ જે વોલેટિલિટી છે માર્કેટમાં અત્યારે એ પહેલો જ અનુભવ છે. ઇવન રોકાણકારો માટે પણ સિચ્યુએશન એવી છે કે એમણે કન્ટિન્યુઅસલી માર્કેટમાં પોતાને બેનિફિટ મળતો જ જોયો છે, એમણે કરેક્શન જોયું જ નથી. એટલે એમના જે એક્સપેક્ટેશન બિલ્ડ થયા હોય અને જે કોન્ફિડન્સ બિલ્ડ થયો છે, એને કદાચ હું થોડો ઓવર કોન્ફિડન્સ કહીશ, કારણ કે એને એવું એવું થઈ ગયું અમારા બિહેવિયરલ ફાઇનાન્સની લેંગ્વેજ કે એમને એવું ફીલ થવા માંડ્યું હોય કે એ લોકો શેર બજારના એક્સપર્ટ થઈ ગયા છે, કારણ કે સતત જે ટ્રેડ કરે છે, જે ઇન્વેસ્ટ કરે છે, એમાં એમને સફળતા મળે છે. એટલે પહેલા એમણે એમના એક્સપેક્ટેશન ટોન ડાઉન કરવા પડશે. એટલે પહેલું કરેક્શન છે આ જે છે કોન્સોલિડેશન ફેઝ, એમાં એમના એક્સપેક્ટેશનને એમણે ટોન ડાઉન કરવા પડશે, પહેલો મુદ્દો. બીજો મુદ્દો, આ એવું પરિસ્થિતિ છે કે જો તમે લોંગ ટર્મ ઇન્વેસ્ટર છો, એટલે લોંગ ટર્મ ઇન્વેસ્ટર એટલે હું એવા ઇન્વેસ્ટરને કહું છું કે જેમ આપણે બિઝનેસ શરૂ કરીએ છીએ અને બિઝનેસને ક્યારે વેચતા નથી, as long as business perform કરે છે, અને બિઝનેસમાં પણ સિક્લિસિટી આપણને જોવા મળતી હોય છે. એમ જે બિઝનેસમાં, જે કંપનીમાં આપણા પૈસા છે એને પણ ઇકોનોમીની અસર નીચે અને બિઝનેસની અસર નીચે, સેક્ટરલ અસર નીચે સિક્લિસિટી આવતી હોય છે. તો એ સિક્લિસિટી પોર્શનમાં નીકળવાનું ન હોય. એટલે અત્યારે જે ઇકોનોમિક સિચ્યુએશન અને ઇવન માર્કેટની પરિસ્થિતિના બેઝ ઉપર જો માર્કેટના ભાવ ઘટેલા હોય અને તમને એ કંપનીમાં, એ બિઝનેસમાં કોન્ફિડન્સ હોય, તો આ ટાઈમ એવો છે જ્યારે કોન્સોલિડેશન ફેઝમાં કે જેમાં એક મેજર કરેક્શન, માની લો કે એવું તમે નક્કી કરી શકો ઇન્વેસ્ટર તરીકે, શેરના પ્રાઇસમાં દસ ટકાનું કરેક્શન આવશે તો મારે આગળ મારી પાસે કેપિટલ પડી છે, એ કેપિટલની હું વીસ ટકા કે પંદર ટકા કેપિટલના હું પરચેસ કરી લઈશ, જેને અમારી ભાષામાં એક્યુમ્યુલેશન કહેવાય. તો સારી કંપનીમાં જો તમારી પાસે કેપિટલ હોય તો આવા ઘટાડો તમારા ઓવરઓલ રિટર્નને તમારે ધ્યાને રાખવું પડે કે દરેક ટ્રાન્ઝેક્શન તમારું તમારી એવરેજ પરચેસ કોસ્ટ તમારું ઘટાડવું જોઈએ. એટલે જો તમે આ રીતે સારી કંપનીમાં એક્યુમ્યુલેશનની સ્ટ્રેટેજી પણ જો તમે કરી શકો, એ માટે તમને બિઝનેસ ઉપર કોન્ફિડન્સ હોવો ખૂબ જરૂરી છે કે જે બિઝનેસમાં હું પૈસા નાખું છું એ બિઝનેસનું ફ્યુચર કેવું છે, એ બિઝનેસ પરફોર્મ કેવું કરે છે, એની પ્રોફિટેબિલિટી કેવી છે, એ બધી બાબતોનું જો નોલેજ હોય તો આ સમય છે એ એક તમારા પોર્ટફોલિયોને વધારે સુદૃઢ બનાવવા માટે અને તમારી ઇન્વેસ્ટમેન્ટ સાયકલને, કારણ કે ઇન્વેસ્ટમેન્ટ સાયકલ ટિપિકલી જે અઠ્યાવીસ ત્રીસ વર્ષે શરૂ થતી હોય છે, એ રિટાયરમેન્ટ એજ ગણીએ તો ત્રીસ વર્ષની એક્યુમ્યુલેશન ફેઝ છે અને પ્લસ રિટાયરમેન્ટના વીસ વર્ષ તમે ગણો તો એક સાયકલ ચાલીસ પચાસ વર્ષ લાંબી છે. માણસ ક્યારે મુસાફરી શરૂ કરે છે એના બેઝ પર, તો એ જ મુસાફરીમાં આવા શોર્ટ ટર્મ જે હિકઅપ્સ આવતો હિકઅપ્સ છે એ તમારી મુસાફરીને કોઈ મેજર અસર કરતા નથી. ઇન્વેસ્ટરના લેંગ્વેજમાં વાત કરીએ, યસ, ટ્રેડર માટે આ કોશિયસ રહેવાનો ટાઈમ છે, એમણે જોવાની જરૂર છે, કારણ કે માર્કેટમાં વોલેટિલિટી હાયર એન્ડ ઉપર છે, એટલે એમણે કોશિયસ રહેવાની જરૂર છે જ્યારે ટ્રેડિંગ કરતા હોય ત્યારે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે કે અત્યારની જે પરિસ્થિતિ છે તેમાં અત્યારે દરેક લોકોએ સાવચેતી રાખવી બહુ જરૂરી છે. માને છે ને આમાં દરેક વખતે એક સવાલ થતો હોય છે, બ્રિજેશભાઈ આપણે પણ શો કર્યા છે અને રવિભાઈ જોડે પણ મેં ઘણા બધા શો કર્યા છે, જેમાં આપણે છે ને દરેક વખતે એમ કહેતા હોઈએ છીએ કે ના, આપણે જ્યારે ઇન્વેસ્ટમેન્ટની વાત આવે છે ને તો બધા આંખ બંધ કરી ઇન્વેસ્ટમેન્ટ કરે છે, પણ ક્યાં કરવું, કેવી રીતે કરવું એની સાવચેતી રાખવી પણ બહુ જરૂરી જોવા મળતી હોય છે. રવિભાઈ, એક બહુ મહત્વનો પ્રશ્ન કે આપણે ચાલો શેરબજારની તો વાત કરીએ છીએ, શેરબજાર તો અત્યારે હાલ એમ કહેવાય ને કે કી ફેક્ટર જોવા મળતો હોય છે આપણી ઇકોનોમીની દ્રષ્ટિએ. એક બાજુ જીડીપીમાં હમણાં ઘટાડો જોવા મળ્યો, રૂપિયાની અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ છે. ગ્લોબલી અત્યારે જોવા જઈએ તો ક્યાંક મંદી તો જોવા મળી રહી છે. હમણાં હમણાં જ્યારે ન્યૂઝીલેન્ડની જે બાબત સામે આવી હતી કે એ પણ અત્યારે તો ઘણું ઇકોનોમીમાં ડાઉન જોવા મળી રહ્યું છે. લાગી રહ્યું છે રવિભાઈ કે આવનારો જે સમય છે એ ક્યાંક ભારત માટે થોડો ઘણો આમ પોઝિટિવ કહી શકાય, કારણ કે ચલો ગ્લોબલમાં એટલે કે વૈશ્વિક સ્તરે તો અત્યારે મંદીના એંધાણ જોવા મળી રહ્યા છે, પણ ભારતની જે સિચ્યુએશન છે એ હજુ પણ થોડી ઘણી સ્ટેબલ જોવા મળી રહી છે. જે પ્રમાણે મનમોહન સિંહની જે સરકાર હતી અને તેમાં પણ તેમણે જે પ્રમાણે રૂપિયાને જે સ્ટેબલ રાખ્યો હતો, કારણ કે જે વૈશ્વિક સ્તરની જે પરિસ્થિતિ હતી તેમાં પણ કહી શકાય કે અત્યાર સુધીના સમયમાં આ જે જીડીપીનો જે સ્તર છે કે પછી રૂપિયાની જે પરિસ્થિતિ છે હજુ પણ આગામી સમયમાં ભારતની એ સ્ટેબલ રહે તેવી શક્યતાઓ છે, કોઈ ડાઉનફોલની એટલી બધી શક્યતાઓ નથી તેમ.
ઝડપથી, કારણ કે જ્યાં એકસો ચુમ્માલીસ કરોડ મોઢા હોય ખાવા માટે, એકસો ચુમ્માલીસ કરોડ લોકો હોય જે કન્ઝમ્પશન કરવા માટે, ત્યાં બહારના જેને માર્કેટની ઉપર ડિપેન્ડન્સી નથી એને બહુ વધારે ઇફેક્ટ ના પડે, કારણ કે આપણું આટલું જ મોટું પોતાનું જ ખુદનું કન્ઝમ્પશન છે. એસ્પિરેશન India ના વધી રહ્યા છે. મીન્સ કે આજે તમે જોશો તો જે જેનજી યંગ જનરેશન છે એમને એસ્પિરેશન, એમનું સ્પેન્ડિંગ કમ્પેરેટિવ આપણી કે આપણાથી આગળની જનરેશન કરતા ધીમે ધીમે વધી રહ્યું છે. એટલે કે ઇકોનોમીમાં સેવિંગની સામે કન્ઝમ્પશન છે, તો સેવિંગ શું કામ ઘટી રહ્યું છે કે ઇન ટર્મ્સ ઓફ પર્સન્ટેજ ઘટી રહ્યું છે? શું કામ? કારણ કે લોકોનું સ્પેન્ડિંગ વધારે છે. સેવિંગ તમે અમાઉન્ટ વાઇઝ જોશો તો એ તો વધી જ રહ્યું છે, હાલાકી પર્સન્ટેજ ઓફ ટોટલ ઇન્કમ ઘટી રહ્યું છે. તો સ્પેન્ડિંગ વધે છે તો કન્ઝમ્પશન છે, કન્ઝમ્પશન છે તો ગ્રોથ રહેશે. અને જે રીતે India એ સર્વિસમાંથી મેન્યુફેક્ચરિંગ તરફ જવાનો નિર્ણય લીધું, અને આપણે તમને ખ્યાલ હશે, આપણે પીએલઆઈ માટે શો કર્યો હતો ત્યારે પણ મેં કીધું હતું કે India માટે કોઈ જો મોટી ગેમ ચેન્જર વસ્તુ હોય તો પીએલઆઈ. આ અત્યારે વર્ક થઈ રહ્યું છે અને આગળ જતા પણ જે આપણે પ્રોડક્શન લિંક ઇકોનોમી કરી છે એ India માટે સૌથી બેટર છે. પહેલા આપણે બ્રાન્ડ માટે બહુ મથ્યા કે India ની કોઈ બ્રાન્ડ એસ્ટાબ્લિશ થાય. હવે આપણે બ્રાન્ડ છોડીને આપણે મેન્યુફેક્ચરિંગ ચાલુ કરી દીધું કે India ભલે બ્રાન્ડ તરીકે અત્યારે ઇમર્જ ના થાય, પણ પહેલા બનાવવાનું ચાલુ કરે, પછી બ્રાન્ડ બનાવીશું. તો આ એક સૌથી મોટું આપણો એક ટર્નિંગ પોઈન્ટ છે ઇકોનોમીનો. તો ઇકોનોમી માટે ડેફિનેટલી આપણે બેટર પર્સપેક્ટિવ છે. વર્લ્ડની બધી જ કંપની, કન્ટ્રીને India માં આવવું છે, India સાથે વેપાર કરવો છે. હાલાકી આગળ જતા પોલિટિકલ પરિસ્થિતિમાં પર્ટિક્યુલર જે યુએસમાં ચેન્જ થઈ રહ્યા છે એમાં India કઈ રીતે એને મેનેજ કરે છે વધારે ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આપણે બધી જ જગ્યાએ ઇઝરાયલનું વોર હોય કે પછી રશિયા વોર હોય, ત્યાં બધે આપણે ન્યુટ્રલ પરિસ્થિતિમાં છે. આપણે એક સાઈડ નથી, કારણ કે અત્યાર સુધી India ને ક્યારેય ફોર્સ જ નથી પડ્યો યુએસ સાઈડથી કે ક્યાંયથી કે India એક સાઈડ લે. પણ ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનમાં એવું નહીં હોય. એ ડેફિનેટલી અત્યાર સુધી મેં જે રીતે એમને સ્ટડી કર્યા છે, એક સાઈડ જવું પડશે, એક સાઈડનું સ્ટેન્ડ લેવું પડશે. એ કઈ સાઈડનું આપણે સ્ટેન્ડ લેશું એ પણ આપણા ઇકોનોમિક પર્સપેક્ટિવથી ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આપણે રશિયા પાસેથી જે સસ્તા ક્રૂડનો આપણો બેનિફિટ લીધો એ આપણને આખું કોવિડમાં આપણને તારી ગયું, એટલે આપણે ત્યાં પણ અગેન્સ્ટ ના જઈ શકે ને યુએસ સાઈડ આપણા બિઝનેસ રિલેશન બહુ મોટા છે, તો એને પણ આપણે અવોઇડ ના કરી શકીએ. તો હવે એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. સાથે ક્રૂડના પ્રાઇસ સતત નીચે આવી રહ્યા છે.
એમણે પણ એમ કહ્યું છે કે ના, અમે હવે ટેરિફ વધારીશું, તો તેનાથી કોઈ અસર કે એવું કંઈ ખરી?
હા, બસ હું ત્યાં જ જઈ રહ્યો હતો કે પર્ટિક્યુલર અત્યાર સુધી ક્રૂડને એમાં જે આપણને બેનિફિટ મળ્યો છે અને ક્રૂડના પ્રાઇસ સતત નીચે રહ્યા છે અને રૂપી છે એ સતત એના હિસાબે સ્ટેબલ રહ્યો છે. આગળ જતા પણ જે ટ્રમ્પની નવી પોલિસી છે એમાં એ લોકો પોતાના કન્ટ્રીમાં રેમ્પ અપ કરશે પ્રોડક્શન ગેસ અને ક્રૂડનું, જે India માટે તો બેનિફિશિયરી છે જ, કારણ કે ક્રૂડના પ્રાઇસ નીચે રહેશે અને એના હિસાબે જ ઓપેક આઉટપુટ કટ કરે છે, છતાં પણ આપણને ભાવ નીચે મળી રહ્યા છે. તો આપણો પહેલો એડવાન્ટેજ એ છે, કારણ કે રશિયાએ ડિસ્કાઉન્ટ દેવાનું હવે ગ્લોબલી બંધ કરી દીધું છે, એટલે આપણે હવે માર્કેટ પ્રાઇઝે પરચેસ કરવું પડશે અને એ સસ્તા રહેશે. સેકન્ડ, એન્ટી ડમ્પિંગ એ નાખશે એ સો ટકા છે. એમાં પર્ટિક્યુલર મેટલમાં સૌથી પહેલા એન્ટી ડમ્પિંગ જશે, જેમાં આપણી સ્ટીલ કંપનીઓને અને એલ્યુમિનિયમ કંપનીઓને તકલીફ પડે. પણ એલ્યુમિનિયમમાં જે હિન્દાલ્કો છે, સૌથી મોટું ત્યાંનું સપ્લાયર છે, અને હિન્દાલ્કોની સબસિડરી નોવેલિસ એ યુએસ કંપની જ છે, એટલે એને આ રેગ્યુલેશન નહીં નડે. સ્ટીલ કંપનીઓને થોડો માર પડશે, કારણ કે આપણે એડિશનલી અહીંયા સ્ટીલ ઉપર એક્સપોર્ટ ડ્યુટી પણ છે અને ત્યાં ટેરિફ પણ વધશે. તો જે ચાઇનાની કમ્પિટિટિવનેસ છે એટલે આપણી કમ્પિટિટિવનેસ નહીં રહે ગ્લોબલી. તો મારા હિસાબે આ એક સેક્ટર છે. સાથે એગ્રી એક્સપોર્ટ સેક્ટર છે, એને ઇફેક્ટ પડશે, કારણ કે જો ટ્રમ્પના ટેરિફ આવશે તો એગ્રી એક્સપોર્ટ પર પણ હશે. અને ત્રીજું છે કે ઓટો કંપનીઓ, ઇન્ક્લુડિંગ ટાટા મોટર, આઈસર મોટર, એમનો સારો એવો બિઝનેસ યુએસમાંથી આવે છે, તો ત્યાં પણ તકલીફ પડશે. સેકન્ડ જે છે એ તકલીફ ત્યાં રહેશે, જો ટ્રમ્પ ફાર્માસ્યુટિકલ કંપનીઓને દવાના ભાવ નીચે કરવા માટે ફોર્સ કરશે, તો I think આપણી ફાર્માસ્યુટિકલ કંપનીઓનું જે નોર્થ અમેરિકાનું માર્કેટ હ્યુજ માર્કેટ છે, એ થોડું આપણે જો મેડિકલ કોસ્ટ કટ કરવા માટે એમની પોલિસી આવશે જ, સો ટકા આવશે, તો આપણી ફાર્મા કંપનીઓ. અને લાસ્ટ બટ not list એ છે IT કંપનીઓ. ઇમિગ્રેશનને લઈને નિયમો બહુ સખ્ત થવાના છે યુએસમાં અને એ લાસ્ટ એડમિનિસ્ટ્રેશનમાં આપણે જોયું છે. હાલાકી આપણી કંપનીઓ જીઓગ્રાફિકલી પોતાનો બિઝનેસને બહુ ડાયવર્સિફાઈ કરી દીધો છે, છતાં થોડી ઇમ્પેક્ટ તો પડશે. તો આ પાંચ સેક્ટર છે જ્યાં મારું એવું માનવું છે કે ઇમિડિયેટ ટ્રમ્પ જે દિવસ ચાર્જ સંભાળશે ત્યારથી થોડી વોલેટિલિટી કે એની એક હેંગઓવર છે એ ઇન્ડિયન કંપનીઓ પર આવવાનું ચાલુ થશે, કારણ કે એમની પોલિસી અક્રોસ the globe હોય છે. હાલાકી પોઝિટિવ વસ્તુ શું છે કે આપણી થી લડવા પહેલા એના માટે યુરોપ અને ચાઇના એ બહુ મોટા માર્કેટ છે, તો પહેલા એમની સાથે લડશે. આપણને ઇમ્પેક્ટ થોડી લેટ આવશે, ઇમિડિયેટલી આપણા માટે પોઝિટિવ થશે, પરંતુ આપણે એકાદ વર્ષના સમયગાળામાં આ પાંચ સેક્ટરમાં મારા હિસાબે ઇમિડિયેટ એમની પોલિસી ઇમ્પેક્ટ આવી જશે.
રવિભાઈ, બ્રિજેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. દર્શક મિત્રો, રોકાણકારોના ક્યાંક અત્યારે ચલો હાલ બેહાલની તો આપણે વાત કરી, પણ તેની સાથે સાથે દરેક લોકોને એક જ બાબત કહેવા માંગીશ કે જ્યાં પણ ઇન્વેસ્ટ કરો સમજી વિચારીને તમારા જે કોઈ મિત્ર હોય તેમની તો ચલો તમે સલાહ લેશો કે પણ જે પ્રમાણે પોર્ટફોલિયો ધરાવતો સાહસવતા હોય કે તેની ઉપર ક્યાંક વધારે પડતી શેર માર્કેટમાં જો જેને એમ કહેવાય ને કે ના વધારે પડતું જ્ઞાન હોય તેમને એકવાર પૂછીને આગળ વધવું એ બહુ જરૂરી જોવા મળતું હોય છે. તેની સાથે આજના વિશેષ કાર્યક્રમમાં રજા આપશો. નમસ્કાર.